133 ગરબાડા વિધાનસભા મત વિસ્તારના જેસાવાડાથી ધાનપુર રસ્તાની જોડાણની લંબાઈ 2 કિલોમીટર જેટલી આંતરસરસોડાના હાલત દેખો. 30 વર્ષથી કાચી માટી સડક કે પગદંડી કોઈ પણ જાતનો રસ્તો નથી. ખરાડ ફળિયામાં સમાવેશ કૈણીમી ખરાડ બારિયા ડામોર ફળિયાના તમામ ગ્રામજનોની સંયુક્ત રીતે વર્ષોથી માંગણી કરવા છતાં હાલના તબક્કા સુધી કોઈ પણ જાતનો રસ્તો બનાવવામાં આવેલ નથી. પ્રાંત ખરાડ ફળિયાની વર્ગ પ્રાથમિક શાળા માટે પણ કોઈ પણ જાતનો માટી મેટલ રસ્તો નથી. ખરાડ ફળિયાના વોર્ડમ હાલના તબક્કે 1000 મતદારો અને પુરુષો અને સ્ત્રી મતદારો છે. આ તમામ મતદારો વર્ષોની રસ્તાની પાયાની સુવિધાથી વંચિત છે. તો અંતરેના ખરાડ ફળિયાના તમામ મતદારો અને ગ્રામજનોની સરકારશ્રી અને વહીવટીતંત્ર પાસે આગામી ટૂંક સમયમાં ખરાડ ફળિયાના ગ્રામજનોની અગવડરૂપ રસ્તાની પાયાની જરૂરિયાત તાત્કાલિક ધોરણે પૂરી પાડવા સૌ ગ્રામજનોની માંગણી છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
ગરબાડા તાલુકાનું કયું ગામ?
સરસોડા.
શું તકલીફ છે તમને?
રોડને.
તે રોડ નથી થયો?
નથી થયો.
મંજૂર જ નથી.
મંજૂર નથી રોડ. એટલે 30 વર્ષ થયા ત્યાંથી રોડની અમે મંજૂરી માંગી છે, તોય અત્યાર સુધી રોડ થયો નથી.
કેટલા રજૂઆત કરી હતી તમે?
રજૂઆત કેટલા, 4-5 વાર કરી.
બરાબર, કોઈ આવ્યું નથી?
કોઈ આવ્યું નથી.
તો આ માટી મેટલ બોલે?
માટી મેટલ બોલે છે, પણ અત્યારે થોડું કર્યું અને બાકી મૂકી દીધું.
આ ગામ સરસોડા?
હા.
કયું ફળિયું લાગે તમારું?
ખરાડ ફળિયા.
ખરાડ ફળિયું.
હા.
આ રસ્તો કેટલા કિલોમીટરનો છે?
2 કિલોમીટર.
2 કિલોમીટરનો.